મિત્રો, આજે હરિભાઈની ત્રણ ગાયું ચેક કરવાની છે, તો હાલો કરીએ ચેક. ઓલી બાજુ, ઓલી બાજુ, હાલ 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 હાલ, સીધી હેડીમાં જવા દેજો. આ ગાને કેટલો ટાઈમ થયો? આઠ મહિના થઈ ગયા. એ કાકાને હું કીધું ને કહું હું ચેક કરવાનું, હલબલતો નથી બોલ. પછી રેડ્યું નાખી, હા છી નહીં તોય તે મોબાઈલ બંધ કરીને સુઈ ગયો ને આપણે વ્યાજુ કરીએ. પાણી નથી જોતું. આનથી એમ બરાબર. વાહ દેવગણ વાહ, શાબાશ. હા, આને કોઈ દી આપણે લીધી જ નથી. બીજાને અહીંયા બારોબાર જ કીધું કાને. હા, તો અહીંયા આવ્યો કે બારોબાર જ બીજાને કરેલું ખાને. બસ માર દે, માર દે, વાંધો નહીં. આને કેટલો ટાઈમ થઈ ગયો?
આઠ મહિના.
આઠ મહિના પૂરા થઈ ગયા કે ચાલુ છે આઠમો મહિનો?
લગભગ ચાલુ છે આનો આઠમું.
બધું લઈ લે નિરાંતે. જો કે આમાં તો ફેલ છે ભાઈ, આ ગામમાં ફેલ થાય એમ તો ધક્કો દે ગા.
હમ એક ઠાલી એમ
હા હા, ખાલી છે.
લાગે હે એવું કે ઓલો ભરત આવ્યો ને એ કરતો એ કે આ ઠાલી.
ઝડપતા આવતા લાગે. ગા ખાલી છે.
ઝરપટા તો વહેલા આવ્યા હતા.
કેવા હતા?
એ તો જાડા હતા.
જાડા એટલે?
હા, પાણી જવાનું હતા.
જાડા એટલે પીરાશ પડતા હતા.
હા.
ગા ખાલી છે, ગા ખાલી બંધ કરી દે. આમ ભૂંગળો મારી ઓલી બાજુ હોઈ જવું છે તું તારે. આને કેટલો ટાઈમ લીધો?
આને બેન હરખો છે, આને તો વહેલો હોય છે, ઓનાથી બી વહેલા મૂકી દીધો. સાચો આ ઉઠલો મારી ગયા, બીજી વાર મૂકી દીધો ને આને.
હા હા હા, માતાજી માતાજી, મને જીવ આવ્યો. સારું સારું, હાલો ભગવાન ભગવાન. આતા ગાભણી નીકળી, નકર તો હરિયો ગયેલું ગાંઠે આપણાને. જેની ઓલા ગોરા કુંભારે કેમ દીકરા છોકરો ખૂંદ્યો તો એમ ગા તને ખૂંદી નાખ્યો કોને આડી ના આવતી. એ મારે શું કરવું એનું? હે, હજી આપણે ગા ચેક કરવી ને? ક્યાં ગા? દેવગન ને કહેતા ગા લેતો આવ, ગા લઈ આવ, જા જા જા, ચેક કરવી છે. આ અહીંયા હેડમાં પૂરવી છે, કહી દે ને.
કોઈ ન કરી દે.
ખબર ના પડવાની,
હમ
ગાને ઝડપતા હતું કે ભાઈ?
હમ હમ પછી જ નથી પડ્યા.
હા, બર બહુ કરે,
હે
બર બહુ કરે.
ઠાલું.
કોટલી વાતમાં આવે પછી હું તને કહું ને, કોટલી વાતમાં આવતું મારે તને કેમ જોઉં?
વાહ,
આખી ડેલી ભરી ગઈ છે.
બર કરે
બર કરે.
અને આવશે હવે તો દેખાય થોડું થોડું.
હે, આવતો દેખાય પણ હાથમાં કંઈક આવે તો આપણે કહેવાય ને, કેમ જોવું?
છે ને.
આપણી છે, છોડ દિયા જાય. આપણે જવાનું છે નાગના રમણીકભાઈની વાડીએ બીજદાન કરવા, પણ ત્યાં હું તમને વિડીયોમાં બતાવી નહીં શકું, કેમ કે એ બાજુ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને રસ્તો ટ્રાફિકવાળો છે. Jamnagarની અંદર થઈને જવાનું છે, એટલે મોબાઈલમાં બતાવવું બહુ વહેમું લાગશે. ભલે હાલો, તો હવે એ ભાઈ મારી રાહ જોઈને ઊભા છે, તો જલ્દી પહોંચું ત્યાં અને ત્યાંથી જઈ નાગના, પછી બીજદાન કરીને વહેલા થાય રિપીટ. વરસાદ જેવું વાતાવરણ છે એટલે ઘરે પૂગી બીજદાન કરી લીધું છે ને મને લાગી છે ભૂખ, તો હાલો જઈએ હવે શિવ એટલે ભવાનીના ઘૂઘરા ખાવા. ભવાનીવાળા ભાઈ આવી ગયા છે, હવે લાગી છે ભૂખ.
तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।